કેમ છો મિત્રો, મજામાં? જય દ્વારકાધીશ. તો ફરી વખત આપણે વિડીયોમાં આવી ગયા છે. તો આજે આપણે ટ્રેક્ટરને રોટાવેટર કરવા જવાનું છે. તો હવે આપણે ટ્રેક્ટરમાં ડીઝલની ટાંકી ફૂલ કરી નાખી, એટલે આપણે હાન લગી ઉપાધિ નહીં. તો હવે ટાંકી ફૂલ થઈ ગઈ છે, તો ચાલો આપણે હકાલવા જઈએ. હવે આપણે ટ્રેક્ટર એને હકાલવા ઉપડ્યા છે. તો મારી સાથે મારો ભાઈ બનાવ્યો હતો, એ કે મને કે ટ્રેક્ટર હકાલવા દે, તો એને ટ્રેક્ટર હકાલવા દીધું, તો એને હોની સ્પીડમાં કરી નાખ્યું.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, હવે આપણે વાડીએ પૂગી ગયા છીએ. તો વાડીએ થોડુંક રોટાવેટર મારવાનું છે, તો હવે રોટાવેટર મારી દઈ. જો સામે જાપો દેખાય ત્યાંથી આપણે અંદર તરી જવાનું છે. તો રોટાવેટર મારી થોડોક તમને વીડિયો બતાવું. તો મિત્રો, હવે રોટાવેટર મારવાનું ચાલુ કરી દીધું. સિલ્વર કંપનીવાળાનું રોટાવેટર છે, આઈસર ટ્રેક્ટર ત્રણસો અડસઠ. તો મિત્રો, હજી ઘણું બધું મારવાનું છે, તો ગાયકા મારી દઈએ આપણે હવે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, હવે રોટાવેટર મારવાનું પૂરું થઈ ગયું છે. તો અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. હવે આપણે બીજા વિડીયોમાં મળીશું.
ઘર ભેગું થાને ભાઈ.
कैसी लगी?